અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા સહિતના જુદા જુદા સ્થળોએ આમ આદમી પાર્ટી દ્વારા જનસંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું. આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 2 દિવસ સુધી યોજવામાં આવનાર છે. આજે યોજાયેલ આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેશનલ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, લોકસભાના ઇન્ચાર્જ નીતાબેન મોદી સહિત તળાજા શહેર અને તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હું નીતાબેન મોદી, આમ આદમી પાર્ટી ભાવનગર લોકસભા ઇન્ચાર્જ, સૌરાષ્ટ્ર ઈસ્ટ ઝોન ઉપાધ્યક્ષ અને એક્સ સીએમ છબીલદાસ મહેતાની દીકરી. ગોપનાથ દાદાના મંદિરેથી ગોપનાથ દાદાની આશીર્વાદ સાથે આમ આદમી પાર્ટીની જનસંપર્ક યાત્રા ચાલુ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીની વિચારધારા જેવી કે સારું શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્ત્રી સન્માન, સ્ત્રીઓના હક માટેની લડત, બેરોજગારને રોજગારી માટેના પ્રયત્ન અને મેઇન ભ્રષ્ટાચાર સાથે ઈમાનદાર આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવે છે. એની સામે ભાજપે ગુજરાત સિવાયના બીજા રાજ્યોમાં 125 યુનિટ વીજળી ફ્રી, 450 ગેસનો બાટલો, સ્ત્રીઓના ખાતામાં 12,000 રૂપિયા જમા કર્યા દર વર્ષે અને ખેડૂતોને સહાય 12,000 રૂપિયા, તો ગુજરાતને અન્યાય કેમ? એ અમારો મેઇન પ્રશ્ન છે આજે. અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આજે બધા જોડાય એ માટેના પ્રયત્ન માટે અમે આપનું જનસંપર્ક કાર્ય ચાલુ કર્યું છે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી
આપનો પરિચય?
મહિપાલસિંહ ઝાલા, સેક્રેટરી, આમ આદમી પાર્ટી ગુજરાત. તળાજા અને ભાવનગર જિલ્લો અને ખાસ કરીને તળાજા તાલુકો, એમાંય ભાવનગર અને બોટાદ જિલ્લો જે ખાસ કરીને ડુંગળી ઉપર જે નિર્ભર છે, ડુંગળી જે અહીંના ખેડૂતોની મુખ્ય આજીવિકા છે અને જેના હિસાબે હજારો લાખો ખેડૂતોના ઘરમાં દીવા પ્રગટતા હોય છે અને જ્યારે ખૂબ મોટો ફાયદો થતો હોય છે, ત્યારે ખેડૂતના ઘરમાં જ્યારે પૈસા આવવાનો સમય થયો ત્યારે આ ભારત સરકારે જે નિકાસબંધી કરી અને ભાવનગર જિલ્લાના અને બોટાદ જિલ્લાના જે ખેડૂતોને હળાહળ અન્યાય કર્યો છે એ ખેડૂતો માટે કુઠારાઘાત સમાન છે. એક સાઈડ આમ ભાજપ છે એ ખેડૂતોના સાથી હોવાની વાત કરે છે અને બીજી તરફ જ્યારે ખેડૂતોના હાથમાં પૈસા આવવાની વાત હોય ત્યારે જે રીતના એની સાથે અન્યાય કરે છે, એની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી આજે તળાજા ખાતે ખેડૂતોની સાથે એમની સાથ નિભાવવા માટે અને ખેડૂતોની માંગને બુલંદ બનાવવા માટે આજે તળાજામાં પદયાત્રા કરી છે. સાથોસાથ આખા ગુજરાતમાં અને ભાવનગર જિલ્લામાં પણ અમારી જે આ યાત્રા છે એ ખેડૂતોને જાગૃત કરવા માટે અને દરેક શોષિતોને જાગૃત કરવા માટે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ યાત્રા કાઢવા જઈ રહ્યા છીએ.
જી.
Rajubhai Solanki, national joint secretary. આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગર શહેર ખાતે નીતાબેન મોદીની અધ્યક્ષસ્થાને તળાજા તાલુકાના તળાજા શહેરમાં અને ગ્રામ્યની અંદર જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અરવિંદ કેજરીવાલ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં જ્યારે આગામી દિવસોમાં લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના જે રીતે પંજાબ અને દિલ્હીની અંદર શાસન ચાલી રહ્યું છે, જે રીતે લોકોના કામ થઈ રહ્યા છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, આવા તમામ કાર્યક્રમોમાં જે કામ થઈ રહ્યા છે, એ જ રીતે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી મક્કમતાથી, મજબૂતાઈથી લડવા માટે આજે આમ આદમી પાર્ટી તમામ ગામે ગામ જઈ સમગ્ર ગુજરાતની અંદર લોક પ્રશ્નો સાંભળી અને લોકોના પ્રશ્નોનો અવાજ બની અને લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આજે તળાજા તાલુકા શહેર પ્રમુખ અને સમગ્ર હોદ્દેદારો, યુવાનો, કાર્યકર્તાઓ, મહિલાઓ આ જનસંપર્ક યાત્રામાં જોડાયા છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર, ભાવનગર જિલ્લાની અંદર આ યાત્રા ફરવાની છે.